2025માં રાહુ કેતુ પાંચ રાશિઓને તેજ કરશે, ધનથી ધનની પ્રાપ્તિ થશે. યોગ. હા મિત્રો, જ્યોતિષીય ગણતરી મુજબ સંક્રમણ કરતા ગ્રહો રાહુ અને કેતુ 2025માં એક જ દિવસે અલગ અલગ રાશિઓ બદલવાના છે. શુભ પ્રભાવને કારણે જેમાં કેટલીક રાશિઓ મજબૂત હશે અને રાહુ કેતુની શુભ સવારથી આ રાશિના લોકોના જીવનના દુઃખદ દિવસોનો અંત આવશે. હવે રાહુ કેતુનો અંત આવશે. વર્ષ 2025માં રાહુ કેતુ તેની સારી નજર નાખશે આ પાંચ રાશિઓ પર, જેના કારણે આ રાશિઓને સમૃદ્ધ બનતા કોઈ રોકી નહીં શકે. આ છે વર્ષ 2025ની પાંચ રાશિઓ. રાહુ અને કેતુના પ્રભાવને કારણે તેની પરેશાનીઓ 2025 સુધીમાં સમાપ્ત થઈ જશે. મિત્રો, આ વિડિયોને અધૂરો ન છોડો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, જેથી કરીને તમને બધી માહિતી મળી શકે. મિત્રો, રાહુ અને કેતુને એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ કરવામાં 18 મહિનાનો સમય એટલે કે 2.5 વર્ષનો સમય લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે રાહુ કેતુ સંક્રાંતિની 12 રાશિઓ પર પણ ઊંડી અસર પડે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 30 ઓક્ટોબર 2023થી રાહુ મીન રાશિમાં જઈ રહ્યો છે. તે જ સમયે કેતુ ગ્રહ 20 ઓક્ટોબર 1923થી કુમારિકામાં બેઠો છે. પંચાંગના મત મુજબ 2025માં રાહુ કેતુ આવતા વર્ષે આ રાશિચક્ર 1 મે 2025ના રોજ બદલાશે. આ દિવસે રાહુ કુંભ રાશિમાં જશે, જ્યારે કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જેની શુભ અને અશુભ અસરો મેષથી મીન રાશિ સુધી રહેશે. જ્યોતિષીય ગણતરી મુજબ વર્ષ 2025થી રાહુકેતુના શુભ પાસા સાથે કેટલીક રાશિના લોકોના જીવનમાં આગામી સમૃદ્ધિ આવશે. મિત્રો, જીવન ભૌતિક સુખમાં વિતાવશે. જ્યોતિષમાં રાહુકેતુને રહસ્યમય ગ્રહ તરીકે વર્ણવવામાં આવ્યો છે. જો કુંડળીમાં ખોટી જગ્યાએ હોય તો વ્યક્તિ મૃત્યુ સમાન પીડા આપે છે. સાથે જ જો આ શુભ ગ્રહો પ્રસન્ન હોય તો તેને જમીનથી આકાશમાં લઈ જાય છે. તેઓ પોતાની કુંડળીમાં શુભ સ્થાન સાથે આકાશમાં પહોંચે છે. તેમની કુંડળી શુભ સ્થાનમાં બને છે. તો મિત્રો, ચાલો આપણે રાહુને જાણીએ છીએ કે તું વર્ષ 2025માં રાશિ પરિવર્તનથી કોને ફાયદો થશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને કોમેન્ટ બોક્સમાં લાઇક કરો, માતા રાની કી સચ્ચી જય અંબે માતા અવશ્ય લખવું જોઈએ, જેથી વર્ષ 2025 સુધી અંબે માતાની કૃપા તમારા પર બની રહે અને માતા રાનીની કૃપાથી તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ એવી તમામ ભાગ્યશાળી રાશિઓ વિશે જે વર્ષ 2025માં રાહુ અને કેતુના પ્રભાવમાં છે. નંબર 1, કુંભ. કુંભ રાશિના જાતકો તમને જણાવે છે કે 2025થી રાહુનો કુંભ રાશિમાં પ્રવેશ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. રાહુ અને કેતુ વચ્ચે મિત્રતાનો અહેસાસ છે, તેથી કુંભ રાશિના લોકો પર આ બંને ગ્રહોની શુભ અસર પડશે. આ રાશિના લોકો પોતાની કારકિર્દીમાં મોટી સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે રાહુ અને કુંભ રાશિના જાતકો માટે શુભ અગ્નિ છે, બધા ખરાબ કામ થઈ જશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તમારું વર્ષ 2025 તમારા માટે કોઈ ભેટથી ઓછું નહીં હોય, દરેક કાર્ય સફળ થશે. તમારા ક્ષેત્રમાં આવક પણ વધશે અને તમે કોઈ પણ નિર્ણય લેવામાં સક્ષમ અનુભવશો. મિત્રો, માતા રાણીની કૃપાથી તમે લગ્ન જીવનમાં ખૂબ જ સારા બનશો અને પ્રેમ જીવનમાં પણ આ સમય ઘણો સારો જોવા મળશે. તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી ખુશીનું વાતાવરણ રહેશે અને રાહુ અને કેતુની શુભ સવારના કારણે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. તમે ખૂબ પૈસા કમાઈ શકશો. આ સમય દરમિયાન તમને સારા સ્વાસ્થ્યનો લાભ થશે, તમે ફિટ અને સારા દેખાશો. જે લોકો પાસે નવી નોકરી છે, શરૂઆતના મહિનામાં તેમને સારી નોકરી મળી શકે છે. વિવાહિત યુગલોને રોમેન્ટિક ડેટ પર જવાની ઘણી તકો મળશે. 2025માં લોકો લોકોને ઓળખશે. શરૂઆતમાં રાહુ તમારા પ્રથમ ઘરમાં ગોચર કરશે, જેના કારણે તમારી કાર્યક્ષમતા વધશે. તમે તમારા મનમાં નવા વિચારોનું આદાન પ્રદાન કરશો. તમે તમારી કાર્યકુશળતાથી દરેક પ્રોજેક્ટને પૂર્ણ કરી શકશો અને તમે લોકોના વખાણને પાત્ર બનશો. જેમને કોઈ કામની રજા માટે વિદેશ જવાનું સપનું હોય છે, તેમની ઈચ્છા આ સમયગાળામાં પૂર્ણ થવાની છે. વિદેશી કંપનીઓમાં કામ કરનારા લોકો માટે આ સમય સારો રહેશે. માતા ગૌરીની કૃપાથી તમે તમારા કરિયરમાં સારી વૃદ્ધિ જોઈ શકો છો.
તમારી આવક વધશે અથવા તમને બોનસની સારી રકમ મળી શકે છે. તમને એક કરતાં વધુ માધ્યમો મળશે. મિત્રો, વર્ષ 2025 રાહુ કેતુની ગુડ મોર્નિંગ તમારું જીવન બદલી નાખશે. નંબર 2, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુની સારી કૃપાથી તમારા દુઃખી દિવસોનો અંત આવવાનો છે. હા મિત્રો, 2025ની શરૂઆત તમારા માટે ભાગ્યશાળી રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે સિંહ રાશિમાં કેતુના આગમન સાથે આ રાશિના લોકોને શુભ પરિણામ મળશે. આ સમય દરમિયાન તમને માતા રાણીની કૃપાનો અદ્ભુત લાભ મળશે અને તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરી શકશો. નોકરિયાત લોકોને આવકમાં વૃદ્ધિની સાથે પ્રમોશન મળવાની સંભાવના છે. વર્ષ 2025માં રાહુ અને કેતુના શુભ પ્રભાવને કારણે તમને નવી નોકરી મળવાની સંભાવના છે, જેમાં તમને ઘણો ફાયદો થશે. સાથે જ 20 મે 1925ની શરૂઆતમાં સફળતાના નવા પરિમાણો આવશે. તમે એક પછી એક પ્રગતિ અને ઉન્નતિની સીડીઓ ચડતા જશો. તમને તમારા જીવનમાં આવી ઘણી તકો મળશે જે આ ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને આ સમય દરમિયાન નવી નોકરીની ઓફર મળી શકે છે. તમે તમારી વર્તમાન નોકરીમાં તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો છો, જેના કારણે તમને પ્રમોશન મળી શકે છે. તમને સારું બોનસ પણ મળી શકે છે અને બિઝનેસ સાથે જોડાયેલા લોકો ભારે નફો કમાઈ શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન આપવામાં આવેલી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. સાથે જ રાહુ કેતુની શુભ કૃપાથી માર્કેટિંગ અને મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો ખૂબ જ ભાગ્યશાળી રહેશે. 20 મે 1925થી દેવગુરુ સિંહ રાશિના 11મા ભાવમાંથી પસાર થશે, જેનો અર્થ છે કે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ઉત્તમ રહેશે. તમે તમારી આવક અને તમારી બચતમાં જબરદસ્ત ઉછાળો જોશો. તમારી લવ લાઈફમાં પ્રેમના નવા ફળ આવશે. જેઓ અવિવાહિત છે તેઓ જલ્દી લગ્ન કરી શકે છે. રાહુ કેતુનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમે તમારા પોતાના દમ પર વેપારની દુનિયામાં તમારું નામ બનાવશો. જેઓ વિદેશમાં જઈને સ્થાયી થવા ઈચ્છે છે તેઓને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. વર્ષ 2025માં તમને કામથી વધુ લાભ મળશે. આ રાહુના શુભ પ્રભાવને કારણે તમે તમારા સપનાની નજીક જઈ શકો છો. તમારા હાથમાં ઘણી નોકરીની ઓફર આવી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે.
મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમને અમારો વિડિયો હજુ સુધી ગમ્યો નથી તો તરત જ એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અનેક પ્રકારની માહિતી સમયાંતરે તમારા સુધી પહોંચતી રહે. નંબર 3, વૃષભ. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં રાહુકેતુનું સંક્રમણ પણ વૃષભ રાશિના લોકો માટે સકારાત્મક પરિણામ લાવશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન દેવી લક્ષ્મીના શુભ પ્રભાવથી તમે આર્થિક રીતે પ્રગતિ થશે અને પૈસા આવશે. સાથે જ વૃષભ રાશિના લોકોને હવે તેમની મહેનતનું ફળ મળશે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે વર્ષ 2025માં પિતા સાથે સારા સંબંધો બની શકે છે. જ્યારે વૃષભ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ત્યાં વ્યાપારમાં થોડી મુશ્કેલીઓ આવશે, પરંતુ 2025માં તમે તમારા ઘણા અધૂરા કાર્યોને પૂર્ણ કરી શકશો, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. રોજિંદા તણાવમાંથી ખૂબ જ ઝડપથી રાહત મેળવો. તેમજ રાહુ અને કેતુની કૃપાથી તમારા માટે કોઈ લાભ નથી. નવું વાહન ખરીદવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારું પારિવારિક જીવન સુખી રહેશે અને તમને વૈવાહિક સંબંધોમાં ખુશી મળશે. માતા રાનીના આશીર્વાદથી તમે વર્ષ 2025માં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો, જે તમને મદદ કરશે પ્રાપ્ત કરો, જેના કારણે તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. રાહુનું રાશિ પરિવર્તન તમારા માટે ઘણા ફાયદા લઈને આવ્યું છે. નંબર 4, મિથુન રાશિના લોકો. તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં રાહુનું રાશિ પરિવર્તન પણ મિથુન રાશિના લોકો માટે ફાયદાકારક છે. હા મિત્રો, આ સમયે બંને છાયા ગ્રહો તમારી સ્થિતિ સુધારી શકે છે. જીવન મિથુન રાશિના લોકોની કારકિર્દી માટે આ સારો સમય છે. આ સમયે તમને ઘણી પ્રગતિ મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે અને પગાર વધારો મળી શકે છે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિઓ ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. 2025ના મે મહિનામાં આ રાશિના લોકોને રાહુની કૃપાથી અદ્ભુત લાભ મળશે. અમે તમને જણાવીએ છીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે અને તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે વર્ષ 2025 સુધીમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. દેવી લક્ષ્મીની કૃપા સમય તમારા પક્ષમાં રહેશે.
તેને સમયસર પૈસા મળશે અને તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. દેવી લક્ષ્મીની કૃપાથી આવનારા સમયમાં આ રાશિઓ પર ધનની વર્ષા થશે. વર્ષ 2025માં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે અને સાથે જ તમને જણાવી દઈએ કે રાહુના રાશિ પરિવર્તનથી તમારા જીવનમાં આર્થિક ફેરફારો આવ્યા છે. પરિવારમાં માત્ર ખુશીઓ જ રહેશે અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. કરિયર ક્ષેત્રે સારા ફેરફારો જોવા મળ્યા છે. આ સમયગાળા દરમિયાન કેટલાક લોકોને પ્રમોશન પણ મળશે. જો તમે તમારા પ્રેમ જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તમે આ સમયગાળા દરમિયાન વાતચીત દ્વારા ઉકેલ મેળવી શકો છો. વર્ષ 2025માં વૃદ્ધોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો જોવા મળી રહ્યો છે. રાહુ અને કેતુના આશીર્વાદથી આવનારો સમય તમારા પક્ષમાં રહેવાનો છે. તમને પ્રવાસો પર જવાની તક મળશે અને આ યાત્રાઓ તમારા માટે સુખદ અને ફાયદાકારક બની શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો પૂરેપૂરો હાથ મળી શકે છે. મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે યુવાનો અને લગ્નમાં અવરોધોનો સામનો કરી રહેલા લોકોને પણ તેનો ફાયદો થશે. તો મિત્રો, આ છેલ્લી રસિયા છે જે 2025માં રાહુ કેતુના રાશિ પરિવર્તન દરમિયાન આવી રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.